Faradi શિવકથાને લઈ ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે અનેરો ઉત્સાહ. મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત મહાશિવકથાનો તારીખ 4/3/2024થી પ્રારંભ થશે. જગવિખ્યાત શિવકથાકાર પૂજ્ય ગિરિબાપુ શિવકથાનો રસપાન કરાવશે. મણિશંકર વીરજી પેથાણી પરિવારના અનિલભાઈ પેથાણીએ અઢારે આલમને કથાનું રસપાન કરવા આમંત્રણ આપ્યું છે.
મિત્રો, mandvi તાલુકાના Faradi ગામે ભવ્ય શિવકથાનું જે આયોજનની તડામાર જે તૈયારીઓ ચાલી રહી છે, દેશ અને દુનિયામાં જાણીતા કથાકાર એવા ગિરિબાપુના મુખારવિંદે જ્યારે કથાનું શ્રવણપાન 4/3ના જ્યારે થવા જઈ રહ્યું છે, અત્યારે આપ જોઈ રહ્યા છો ભવ્ય તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે જે કથાનું જે આયોજન છે એ વિશે આપણે જાણશું શિવ ભક્ત એવા આપણા કીર્તિભાઈ ગોર પાસેથી, જે અનિલભાઈ અને મણિશંકર વીરજી પેથાણી પરિવારનો ભવ્ય જે આયોજન એમના દ્વારા જે કરવામાં આવ્યો છે, તો કથાના આયોજનને લઈને કીર્તિભાઈ આપ શું કહેશો?
પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદે તારીખ 4/3થી એક ઐતિહાસિક અને ભવ્ય શ્રી મહાશિવ કથાનું આયોજન જ્યારે Faradi મુકામે થયું છે, ત્યારે એને આખરી ઓપ આપવાની સંપૂર્ણ તડામાર તૈયારી ચાલી રહી છે અને માત્ર હવે 2 દિવસ જ જ્યારે બાકી છે ત્યારે આપ જોઈ શકો છો કે દરેક જગ્યાએ ખૂબ ઉત્સાહનો માહોલ છે. Faradi ગામ તો ખરું જ, પણ આજુબાજુના વિસ્તાર, ગામ, સમગ્ર mandvi તાલુકો અને kutch જિલ્લો જ્યારે આગામી સમયમાં શિવમય બની જશે ત્યારે આ સંભવિત ભારતની એવી પ્રથમ ઘટના હશે કે જાહેર જનતા માટે 12 જ્યોતિર્લિંગ મંદિરના દર્શન સાથે, બદ્રીનાથના મંદિરના દર્શન સાથે શિવકથાનું રસપાન પણ ગિરિબાપુના મુખારવિંદે સૌ ધર્મપ્રેમી જનતાને મળશે. ત્યારે સૌ લોકોને હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ કથાનું શ્રવણ કરવા આપ જરૂરથી પધારો. Faradi મુકામે શિવનગરી, જેનું એક માહોલ, એક વાતાવરણ આખું શિવમય બની ગયું છે, ત્યારે એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. સૌ કથાના ભાવિકો માટે, ધર્મપ્રેમીઓ માટે સિટિંગ વ્યવસ્થા પણ ખૂબ સારી કરવામાં આવી છે અને 3થી બપોર બાદ 3થી લઈ અને 6:30નો કથાનો સમય છે અને 6:30થી લઈ અને 9 વાગ્યા સુધીની મહાપ્રસાદનું જ્યારે દરરોજ માટે આયોજન કરવામાં આવ્યું છે. 5 તારીખના હંસરાજ રઘુવંશીનો રાત્રિય કાર્યક્રમ, ત્યારબાદ 7 તારીખના રાજબા અને સાંઈરામ દવેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 9 તારીખના કીર્તિદાનભાઈ ગઢવી, માયાભાઈ આહિર, નીલેશભાઈ ગઢવી અને પિયુષ મહારાજનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે. ત્યારે આ દરેક કાર્યક્રમમાં કથાનું શ્રવણ કરવા, 12 જ્યોતિર્લિંગ મંદિરના દર્શન કરવા સર્વે ધર્મપ્રેમી જનતાને અઢારે અઢાર વર્ણને આ સ્થળેથી ભાવભર્યું નિમંત્રણ મણિશંકર વીરજી પેથાણી પરિવાર વતી હૃદયપૂર્વક આપવામાં આવે છે. ત્યારે આપ સૌ જરૂરથી પધારો અને કથાનું શ્રવણ કરો.
ખાસ કીર્તિભાઈ, હું વાત કરું 4/3ના જ્યારે કથાનો પ્રારંભ થશે, 2-3 દિવસ બાકી છે, તો 2-3 દિવસમાં આપણે જોઈ રહ્યા છીએ ભવ્ય તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે કેટલા અહીંયા આપણે જે આયોજનમાં લાગ્યા છે એ વિશે શું તૈયારી છે એ વિશે જણાવશો.
480 જેટલા કારીગરો આ મંદિરનું જે પ્રતિકૃતિ બની રહી છે 12 જ્યોતિર્લિંગની, એના કારીગરો છે અને ટોટલ બધા જ કર્મચારીઓ 600થી વધારે લોકો કામ કરી રહ્યા છે. 18 એકરમાં આ કથાનું પરિસર, મંદિરનું જે બન્યા છે એ અને પાર્કિંગ અને રસોડા સહિત 40 એકરમાં આ આખી જગ્યા ફેલાયેલી છે. જેની સુરક્ષાને પણ ધ્યાને લઈ સીસીટીવી કેમેરાથી લઈ અને દરેક સુવિધાનું, નાની નાની વસ્તુનું અનિલભાઈએ અને એમના મિત્રોએ માઇક્રો પ્લાનિંગથી આયોજન ગોઠવેલું છે. ત્યારે કલ્યાણકારી શિવ પરમાત્માનું આ ખૂબ મહામોટી મહાશિવકથા જ્યારે થવા જઈ રહી છે ત્યારે હું આપ સર્વેના માધ્યમથી ફરી ફરી એક જ વિનંતી કરું છું કે કથાનો શ્રવણ કરવા અને 12 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ અવશ્ય સર્વે ધર્મપ્રેમી જનતા લે.
ખાસ કીર્તિભાઈ, કથાના આયોજનો તો આપણે ઘણી બધી જગ્યાએ જોયા છે, પરંતુ 12 જ્યોતિર્લિંગનો અહીંયા આબેહૂબ જે આપણાને દર્શન થશે તો આ એક ખરેખર આપણા માટે સૌ માટે એક અહોભાગ્ય કહેવાય. આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા ભારત ભ્રમણ કરવું બહુ કઠિન હોય, ત્યારે સ્થાનિકે જ એ દર્શન થશે તો એ ખરેખર આયોજન જે કરવામાં આવ્યું છે તો એની તૈયારીઓ વિશે શું કહેશો?
ભારતના અલગ અલગ ખૂણામાં 12 જ્યોતિર્લિંગો છે અને ખૂબ ડિસ્ટન્સ, અંતર પણ ખૂબ મોટું છે. આ યાત્રા જીવનમાં દરેક લોકોને પ્રાપ્ત નથી થતી હોતી, પણ પરમ શિવભક્ત એવા મણિશંકર વીરજી પેથાણીના સુપુત્ર અનિલભાઈને એક એવો વિચાર આવ્યો કે ભાઈ આ અઘરી યાત્રા આપણી અને આપણા ધર્મ મુજબ ભાઈ આ યાત્રાનું મહત્ત્વ પણ ખૂબ વધારે છે શિવભક્તો માટે. તો એમને એવું વિચાર આવ્યો કે ભાઈ દરેક લોકો આ યાત્રા નથી કરી શકતા, તો માત્ર મારા ગામના જ લોકો નહીં, આજુબાજુના અને સમગ્ર કચ્છભરના વિસ્તારના લોકો આ 12 જ્યોતિર્લિંગના દર્શન એક જ જગ્યાએ કરે. જેમ મેં અગાઉ પણ વાત કરેલી હતી કે જેમ શ્રવણકુમારે લોકો આ 12 જ્યોતિર્લિંગના દર્શન એક જ જગ્યાએ કરે, જેમ મેં અગાઉ પણ વાત કરેલી હતી કે જેમ શ્રવણકુમારે પોતાના માતા પિતાને કાવડ દ્વારા યાત્રા કરાવી, એમ અનિલભાઈએ એવા ઉમદા હેતુથી કે ભાઈ હું દરેક લોકોને ચલો ત્યાં તો નથી લઈ જઈ શકતો, પણ એવી જ પ્રતિકૃતિ અહીં નિર્માણ કરી આ મંદિરનું, ને અહીં સર્વેને દર્શનનો લાભ મળે અને શિવ સર્વેનું કલ્યાણ કરે એ હેતુથી એમણે આ આખો કોન્સેપ્ટ સાથે અહીં મંદિરનું નિર્માણ કર્યું છે. અને લગભગ દરરોજના 15થી 20 હજાર લોકો દર્શન કરશે અને કથાનું શ્રવણ કરશે એવી અમારી ગણતરી છે.
મિત્રો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને આપણા વડાપ્રધાન એ પણ કહે છે કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, તો એ સૂત્રને સાર્થક કરતું આ કથાનું આયોજન અમે અહીંયા જોઈ રહ્યા છીએ કે સ્વચ્છતા ઉપર પણ મોટો ભાર મુકાઈ રહ્યો છે. તો એના માટે પણ ઘણા અમે જોયા કારીગરો અહીંયા જે લાગ્યા છે કામે એ વિશે.
હા, ઘણા બધા કર્મયોગીઓ અત્યારે આ કાર્યમાં લાગી રહ્યા છે અને અમે સાથે જે પણ કથાનું શ્રવણ કરવા આવતા લોકોને પણ હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે આપણે ક્યાં પણ આ વ્યવસ્થાનું ભંગ ન થાય એનું પણ આપણે ધ્યાન રાખીએ. દરેક માટે સિટિંગ વ્યવસ્થા પણ અલગ અલગ સરસ મજાની ગોઠવવામાં આવી છે અને બધા માટે વીઆઈપી જેવી જ સિટિંગ વ્યવસ્થા છે, એટલે ક્યાં પણ અવ્યવસ્થા ન સર્જાય એની પણ ધ્યાન રાખવી આપણી સૌની ફરજ છે. ક્યાં પણ કચરો ન થાય, ક્યાં અવ્યવસ્થા ન થાય એની પણ આપણે સૌ કાળજી રાખીએ. અને આ મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આ એમના પરિવારના વડીલ મુરબ્બી પ્રેમજી કાકા છે અને આમાં આ પરિવાર વતી સૌની લાગણી છે અને સૌને એક હૃદયપૂર્વકનું આપને નિમંત્રણ પણ છે.
ખાસ હું વાત કરું કીર્તિભાઈ, અત્યારે કચ્છમાં અને ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ કથાને લઈને ચર્ચાઓ થઈ રહી છે કે ખરેખર ભવ્ય આયોજન છે. તો કચ્છમાં આપણે જોઈએ ઘણો બધો કથાના આયોજનને લઈને ચર્ચાનો વિષય છે કે બહુ મોટું આયોજન છે, ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કચ્છની પ્રજામાં, ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ. તો સ્થાનિક Faradi ગામમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, એ વિશે શું કહીશ?
જો આખા ભારતમાં ગુજરાત એવો પ્રથમ રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જ્યાં શિવ અને શક્તિની આમ આપણા ધર્મમાં, સનાતન ધર્મમાં ખૂબ મહિમા છે શિવ અને શક્તિની, અને એની યાત્રાઓ પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. એવી રીતના જેમ અહીં 12 જ્યોતિર્લિંગના કોન્સેપ્ટ સાથે આ Shiva_Katha થવા જઈ રહી છે, એવી રીતના ગુજરાતમાં આરાસુરી અંબાઈધામ ટ્રસ્ટ દ્વારા ગબ્બરમાં અંબાજીના મંદિરમાં 51 શક્તિપીઠોના મંદિરનું પ્રતિકૃતિનું નિર્માણ થઈ રહ્યું છે. તો શિવ અને શક્તિના આ બંને આવા કોન્સેપ્ટ સાથે આ ગુજરાત ભારતનું પ્રથમ એવું રાજ્ય થશે કે જ્યાં આવા કોન્સેપ્ટ સાથે લોકોને દર્શનના સૌભાગ્ય પ્રાપ્ત થશે. કારણ કે 51 શક્તિપીઠના દર્શન કરવા પણ ખૂબ અઘરા હોય છે, ત્યારે એક જ જગ્યાએ થાય એવા હેતુથી ગુજરાત સરકાર અને અંબેધામ ટ્રસ્ટ જે કામ કરી રહ્યું છે એ જ રીતે ત્યાં 8 એપ્રિલથી છે અને અહીં આપણે 4 માર્ચથી છે. અને ખાસ Faradi ગામના અને આજુબાજુના અનેક ગામોના સ્વયંસેવકો, દરેક સમાજના દરેક ગામના આગેવાનો આ કથામાં પોતાની સેવા આપવા માટે ખૂબ આતુર છે અને ખૂબ અનેરો ઉત્સાહ યુવાનોમાં પણ જોવા મળે છે. આપ જોઈ શકો છો અત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અહીં ઉપસ્થિત છે અને આ કથામાં સેવા આપવા માટે આતુર છે.
મિત્રો, અનિલભાઈ એટલે અમારું બ્રહ્મ સમાજનું ગૌરવ નહીં, આખા કચ્છનું તમામ તમામ સમાજનું ગૌરવ કહી શકીએ આપણે. તો અનિલભાઈ પેથાણીએ એક જાહેરાત કરી હતી કે 18 વર્ણોને આ કથાનું રસપાન કરવા હું આમંત્રણ આપું છું. તો અનિલભાઈ પેથાણી પરિવાર વતીથી આજે કીર્તિભાઈ તમને બધાને આહવાન કરશે, તો આપ સૌ ઉપસ્થિત રહેશો.
જરૂરથી, મેં અગાઉ બે વખત વાત કરી એવી રીતના મણિશંકર વીરજી પેથાણી પરિવાર તરફથી આ કથાનું રસપાન કરવા, 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિના દર્શન કરવા આપ શિવનગરી Faradi મધ્યે પધારવા માટે હું ફરી ફરી આપ સૌને, જાહેર જનતાને 18 18 વર્ણને ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું.
mandvi તાલુકાના Faradi ગામે Shiva_Kathaનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત આ ભવ્ય શિવકથામાં જાણીતા દેશ અને દુનિયાના કથાકાર એવા ગિરિબાપુના મુખારવિંદે શિવકથાનું ભવ્ય જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે mandvi તાલુકાના નાના એવા Faradi ગામે કથાને લઈને કેવો માહોલ છે એ વિશે આપણે જાણશું. 4/3થી 10/3 કથાનું જે ભવ્ય આયોજન છે આપ જોઈ શકો છો. ભવ્ય તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. કથાને જ્યારે 2-3 દિવસ બાકી છે ત્યારે ગામમાં શું માહોલ છે એને લઈને આપણે આજે ગામના અગ્રણીઓ પાસેથી જાણશું. તો ગામના આપણી સાથે ઉપસરપંચ અજયસિંહ જાડેજા છે, એમની પાસેથી જાણશું ગામમાં કેવો અત્યારે માહોલ છે કથાને લઈને, અને જે અનિલભાઈ પેથાણી પરિવાર, મણિશંકર વીરજી પેથાણી એમના દ્વારા જે ગામમાં જે કથાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, આપણે જોઈએ છીએ કે આપણા જે 12 જ્યોતિર્લિંગો છે એમની આબેહૂબ પ્રતિકૃતિ અહીંયા આપણાને દર્શન કરવા મળશે. તો એવા ભવ્ય આયોજનોને લઈને આપ ગામમાં શું અત્યારે માહોલ છે એ વિશે આપ જણાવશો.
મણિશંકર વીરજી પરિવાર જે આ ભવ્ય આયોજન કરી રહ્યું છે કથાનું, એ 12 જ્યોતિર્લિંગના જે મંદિર આબેહૂબ જે મંદિર કહેવાય છે 12 જ્યોતિર્લિંગ, એના આબેહૂબ મંદિર બનાવેલા છે, જે આખા ગુજરાતમાં જે ક્યાંય નથી એવી મહાકથા થઈ રહી છે Faradi ગામમાં, જે અમારા માટે ગર્વની ક્ષણ કહેવાય Faradi ગામ માટે.
છેલ્લા આપણે જોઈએ છીએ મહિના બે મહિનાથી જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, આપણે જોઈએ છીએ કે ક્યાંય કથાનો ભવ્ય આયોજન જોવા ન મળે, અહીંયા એવું આયોજન આપણા અહીંયા Faradi ગામે થઈ રહ્યું છે. તો હવે 2-3 દિવસ જ બાકી છે, ગામમાં દરેક સમાજોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ગામમાં તો ઉત્સાહનો માહોલ છે, બધાને એમ એક છે કે કથા ચાલુ થવાની છે, તો અમે તો મહિના દિવસથી જોઈએ છે કે ફૂલ તૈયારી ચાલુ છે એક મહિનાથી. અત્યારે તો એકદમ ગામમાં ફૂલ ઉત્સાહ છે, એમ કે આપણા પોતાના ગામમાં આવી મોટી કથા થઈ રહી છે, જે અમારા માટે તો બહુ મોટી વાત કહેવાય કે Faradi ગામમાં આવડી મોટી કથા થઈ રહી છે.
ખાસ હું વાત કરું બાપુ, 4/3થી જ્યારે કથાનો પ્રારંભ થશે ત્યારે ગામનો આ કથાને જે આયોજન છે કથાનું એને સફળ બનાવવા માટે શું શું તૈયારીઓ છે, યુવાનો વડીલો દ્વારા, માતા બહેનો દ્વારા કેવી રીતે મદદરૂપ બનશે બધા?
એટલે Faradi ગામના બધા યુવકો છે, ગામનો આખો સાથ સહકાર પરિવાર સાથે જ છે, પહેલાં પણ રહ્યો છે ને આજે પણ રહેશે ને હંમેશા રહેવાનો જ છે. ને હમણાં આમાં Faradi ગામમાંથી બધા યુવકો, સ્વયંસેવકો બધા ફૂલ તૈયારી ચાલુ જ છે ને એની મિટિંગ આ તે બધું કાર્યક્રમનું બધી વ્યવસ્થા થઈ જ ગઈ છે.
ખાસ હું વાત કરું તો અનિલભાઈ પેથાણી એ શિવભક્ત છે, શિવ પ્રત્યે એમને મોટી આસ્થા છે અને એ પરિવારનું, મણિશંકર વીરજી પેથાણી પરિવારનું ગામમાં પણ મોટું યોગદાન રહેલું છે. ગામમાં પણ શિવનું મંદિર છે, પછી જીવદયાની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, એ વિશે શું કહેશો?
અનિલભાઈ પેથાણી હવે ખાલી Faradi ગામનું નામ નથી રહ્યું, એ આખા ગુજરાતનું મોટું નામ છે. એણે આખા ગુજરાતમાં મોટા દાતારમાં પોતાનું નામ નોંધાવી લીધું છે. ને કોઈ પણ જગ્યાએ ગાયોનું કામ હોય, આપણે વારોઈ આપણે પેલી હોય પાંજરાપોળ, ત્યાં જુઓ કે કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે જોઈ લો, અત્યારે ગાયોનું જ્યાં હશે ત્યાં અનિલભાઈનું નામ હશે.
ખાસ આપણે વાત કરીએ તો સ્વયંસેવકો પણ ઘણા બધા અહીંયા સેવા આપવા તૈયાર રહેશે. ત્યારે આપણા ગામમાંથી કેવો ઉત્સાહ છે, યુવાનો, વડીલો કેવી રીતે મદદરૂપ બનશે કથામાં?
એટલે આવડું મોટું આયોજન થતું હોય તો ગામને તો ખાલી આપણે અમને બધાને તો ખાલી સહયોગ સાથ સહકાર આપવાનો છે. તો ગામમાં પૂરતો ફૂલ સપોર્ટ છે ગામનો ને ગામ ફૂલ સાથ સહકાર આપે છે અત્યારે.
Faradi ગામે જે કથાનું ભવ્ય જે શિવકથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે એમાં આપ સૌને ઉપસ્થિત રહેવા અઢારે વર્ણને મણિશંકર વીરજી પેથાણી, અનિલભાઈ પેથાણી પરિવારે ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. આપ સૌ ઉપસ્થિત રહેશો અને કથાનું રસપાન કરશો અને જીવનને ધન્ય બનાવશો. Paresh Joshi, Maa Ashapura news channel, Faradi, Mandvi, Kutch.